ઓમ શ્રી ગણેશાય નમઃ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. જિહ્વે પીબસ્વા વ્રતમેતદેવ, ગોવિંદ દામોદર માધવેતિ. નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય, નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. દર્શક મિત્રો, આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, હર હર મહાદેવ. આ બાજુ સૂતજી મહારાજ શૌનકાદિ મુનિઓને ભગવાન શિવજીની કથા સંભળાવી રહ્યા છે. અગાઉ મહાકાળ નામના કલ્પની અંદર બ્રહ્મા અને વિષ્ણુની વચ્ચે વિવાદ ખડો થયો. બંનેને અભિમાન થયું કે હું મોટો છું, બીજા બધા નાના છે. બ્રહ્માનું કહેવું કે હું જગતનો સર્જનકાર છું, સર્જક છું. જ્યારે વિષ્ણુ કહેવા લાગ્યા, તમે તો મારી નાભીમાંથી ઉત્પન્ન થયા છો, તેથી તમે તો મારા પુત્ર ગણાવો. આ બાબતે બંને વચ્ચે ખૂબ ટપાટપી થઈ. અંતે બંને યુદ્ધે ચડ્યા છે. બંને પોતપોતાના વાહન ઉપર બેઠા છે. બ્રહ્માજી હંસ ઉપર બેઠા છે, વિષ્ણુ ગરુડજી ઉપર બેઠા છે. સામા સામે ઝપાઝપી થવા લાગી. અનેક જાતના આયુધોનો પ્રહાર થવા લાગ્યો. તેમનું ભીષણ યુદ્ધ થયું. સગળા દેવો ત્રિશૂળધારી મહાદેવજીની પાસે જઈ તેમની સ્તુતિ વંદના કરવા લાગ્યા છે. સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યામ મહાકાલમ ઓમકારમ મમલેશ્વરમ પરવલ્યામ વૈદ્યનાથમ ચ ડાકિન્યામ ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યામ તુ વિશ્વેશમ ત્ર્યંબકમ ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ ઘુષ્મેશમ શિવાલયે. એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાત પઠેન્નર સપ્તજન્મ કૃતમ પાપમ સ્મરેણ વિનશ્યતિ. મહાદેવજીની સ્તુતિ વંદના કરી. મહાદેવજી કહેવા લાગ્યા કે હે પુત્રો, બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચેના ભીષણ જંગથી હું કંઈ અજાણ નથી, મને બધી ખબર છે. હું તેમને શાંતિના માર્ગે લઈ જવા માગું છું. આમ કહી તેઓ પાર્વતી તથા અન્ય ગણોની સાથે જ્યાં બ્રહ્મા અને વિષ્ણુ યુદ્ધ કરી રહ્યા હતા ત્યાં આગળ આવ્યા છે. તેઓ અદૃશ્ય સ્વરૂપે યુદ્ધને જોવા લાગ્યા છે. યુદ્ધે ભયંકર સ્વરૂપ ધારણ કર્યું હતું. જો આ સ્થિતિ વધારે સમય રહે ને તો મોટો અનર્થ થઈ જાય તેમ છે. તેથી કરુણાના સાગર શિવજીએ તે યુદ્ધને અટકાવવા માટે અગ્નિના મોટા વિશાળ થાંભલાનો આકાર ધારણ કરી બંનેની વચ્ચે નિષ્કલ સ્વરૂપે ઊભા રહી ગયા છે. આ જોઈ બ્રહ્મા અને વિષ્ણુ શાંત પડ્યા છે. બંને જણા વિચાર કરવા લાગ્યા કે આ અદ્ભુત આકાર શેનો છે, તે શું હશે? આ થાંભલાનો ઉપરનો અને નીચેનો છેડો ક્યાં છે તે આપણે જોવું જોઈએ, જાણવું જોઈએ. આમ વિચાર કરી વિષ્ણુએ વરાહનું સ્વરૂપ ધારણ કર્યું, બ્રહ્માજીએ હંસનું રૂપ ધારણ કર્યું. થાંભલાના મૂળ શોધવા લાગ્યા છે. બંને જણાએ ઘણા ખાખા ખોળા કરવા માંડ્યા, આમ તેમ ફર્યા, ઊંચા નીચા થયા, પણ થાંભલાનો છેડો ક્યાંય મળી શક્યો નહીં. ભગવાન સદાશિવે બંનેની નિષ્ફળતા ઉપર સ્મિત ફરકાવ્યું છે, એટલે કે મહાદેવજી હસવા લાગ્યા છે. તેમના માથાના ડોલવાથી કેવડાનું ફૂલ ખર્યું છે, જેને બ્રહ્માજી નિહાળી ગયા. બ્રહ્માજી કેવડાના ફૂલને ખરતું જોઈ પુષ્પોના મહારાજાને પૂછ્યું કે હે કેવડા, તું ક્યાંથી પડી રહ્યો છે? ત્યારે કેવડો કહેવા લાગ્યો, તમને ખબર નથી, હું શિવજીના મસ્તક ઉપર હતો.
હું આ થાંભલો જે દેખાય છે ને, એ થાંભલા ઉપરથી, થાંભલાના મધ્ય ભાગમાંથી ઘણા સમયે હું ત્યાં આગળ હું રહું છું. જો કે હજી મારી યાત્રા પૂરી થઈ નથી. બ્રહ્માજીએ કેવડાના ફૂલને વિનંતી કરી, તું મારી સાથે આવ અને વિષ્ણુને કહે કે બ્રહ્માજીએ થાંભલાનો ઉપરનો છેડો શોધી કાઢ્યો છે અને તેનો હું સાક્ષી છું. આમ કહી તે કેવડાને લઈ અને વિષ્ણુ જ્યાં હતા ત્યાં આગળ આવ્યા છે. ખોટી હકીકત જણાવી અને તેમાં કેવડાએ ખોટી સાક્ષી પૂરી છે. કપટની આવી ચાલ જોઈ ભગવાનથી સહન ન થયું. ભગવાન સદાશિવ થાંભલામાંથી એકાએક પ્રગટ થયા છે. તેમને જોઈ બ્રહ્માજી દોડી ગયા, એમના ચરણ પકડી લીધા, ઝૂકી પડ્યા છે. મહાદેવ કહેવા લાગ્યા કે હે વિષ્ણુ, તમારી સત્યતા પર હું ખુશ છું. તમને મારી ભક્તિ પ્રાપ્ત થશે, તમારી મારાથી અલગ પ્રતિષ્ઠા થશે અને પ્રજાજનો ઉત્સાહભેર તમારી પૂજા કરશે. બ્રહ્માજીનો ગર્વ ઉતારવા માટે મહાદેવજીએ પોતાની ભમરની વચ્ચેથી ભૈરવ નામનો ગણ પ્રગટ કર્યો છે. તેને આજ્ઞા કરી, જાઓ, બ્રહ્માનું પાંચમું જે મુખ છે એને તમે કાપી નાખો. તરત ભૈરવે બ્રહ્માજીનું પાંચમું જે મુખ હતું ને તે જઈ અને એમણે તલવાર વડે જઈને કાપી નાખ્યું છે. બ્રહ્માજી થરથર ધ્રુજવા લાગ્યા છે. ભગવાનના ચરણમાં પડી અને ધ્રુજતા ધ્રુજતા વિનંતી કરવા લાગ્યા છે. વિષ્ણુએ મહાદેવજીને વિનંતી કરી, તેથી મહાદેવે ભૈરવને રોક્યો, પણ બ્રહ્માજીને તેમણે શાપ આપ્યો કે હે બ્રહ્મા, તમે ઠગાઈ કરી છે. અભિમાનના પોષણ અર્થે તમે જૂઠું બોલ્યા છો, માટે લોકોમાં તમારો આદર, સત્કાર અને ઉત્સવ પ્રતિષ્ઠા થશે નહીં. તેથી બ્રહ્માજીના મંદિરો જોવા બહુ ઓછા મળે છે. તેમનો ઉત્સવ પ્રતિષ્ઠા જેવા પ્રસંગો પણ થતા નથી. બ્રહ્માજીએ પોતાની ભૂલ બદલ મહાદેવજીની ક્ષમા માંગી છે. આવાહનમ ન જાનામિ ન જાનામિ તવાર્ચનમ પૂજાં ચૈવ ન જાનામિ ક્ષમસ્વ પરમેશ્વર. હે પ્રભુ, મને માફ કરો, મને માફ કરો પ્રભુ. આપ તો દયાના સાગર છો, આપ મહાન છો.
મહાદેવે તેમને વરદાન આપ્યું પ્રસન્ન થઈને, જાઓ, જ્યારે જ્યારે યજ્ઞ થશે ને ત્યારે તમારું અગ્રસ્થાન તમને પ્રાપ્ત થશે, તમારા વિનાનો યજ્ઞ નિષ્ફળ જશે. મહાદેવજીએ કેવડાને શ્રાપ આપી દીધો કે તમે હવે ક્યારેય લોકો મારી પૂજામાં તારો ઉપયોગ કરશે નહીં. કેવડાએ પોતાની ભૂલ બદલ માફી માંગી, શિવજીની સ્તુતિ વંદના કરી. તેથી શિવજીએ કહ્યું કે હું તને કદી ધારણ કરીશ નહીં, જો કે તું મારા ચંદ્રવાની જેમ તું રહી શકીશ. ઉમાપતિ મહાદેવ કી જય. વાલા મિત્રો, આજની કથા આપણે ભોળાનાથના ચરણોની અંદર અર્પણ કરીએ. હે ભોળાનાથ, સારા જગતનું કલ્યાણ કરજો. જે ઉત્પાતો થઈ રહ્યા છે દુનિયાની અંદર, વિશ્વની અંદર, હે પ્રભુ, સર્વ જીવોનું રક્ષણ કરજો, કલ્યાણ કરજો. હર હર મહાદેવ હર. ઓમ નમઃ શિવાય.